ઓ આમ તો જો આખો રોડ ઓગરી ગયો એ લાગત. ગાયરું બોલે એવા મુકાય કે ગાયરું બોલે વગર ના મુકાય? ગાયરું જો વાવાઝોડું આવ્યું, લાય વાવાઝોડું.
ઓલે પ્રીતેશભાઈ નાઈ છે.
ઓ બિચારા જોઈ લ્યો, હો વારી પોટલી છે, સુગંધ આવે એક નંબર. હેલો ગાઈઝ, રામ રામ બધાને, welcome back to the vlog. And vlog ચાલુ થાય આપણો કેટલા ખબર, એક વાગ્યો છે ને અમારા નાના પાસે જો આ ઘરમાં આવ્યા હતા, ઓલા કદાચ ઘરમાં કે જગ્યા નથી ને એટલે અમે બે અહીંયા આવ્યા હતા. પણ અહીંયા પંખો નથી, કાંઈ નથી ને કેટલા ડિગ્રી તાપમાને ખબર? 42 ડિગ્રી, 42 ડિગ્રી. જોવો તમે, મજાક લાગે તમને? આમ તો જો જુનાગઢમાં રોડ ઓગળી ગયા, ખબર તમને? જુનાગઢમાં રોડ ઓગળી ગયા, રોડ ડામરના રોડ ઓગળી ગયા, એટલી ગરમી છે જુનાગઢમાં.
હા હા, કા એટલે આ બરાબર
હા, તડકાના
ઓગળી ગયા.
ઓગળી ગયા ડામરના રોડ.
તને કોને કીધું?
વિડીયો ના આવતો, એમાં દોસ્તારનો ફોન આવ્યો હતો.
દોસ્તા ખોટી ન હોય.
હાચન તમને મજાક લાગે છે? આ ડામરના રોડ હોય ને કાયદેસર ડામર, એ ડામર ઓગળવા માંડ્યો, એટલું તાપમાન છે અમારા જુનાગઢમાં.
ઓહો,
તો આપણે ત્યાં 42 તો એટલું એટલું હે ને, એટલું જ છે ત્યાં. હું તમને મારા મિત્રો જાય ને ત્યાં તે વિડીયો કોલ કરીશ, વિડીયો કોલમાં બતાવી કે કઈ રીતના રોડ ઓગરા છે. પણ અત્યારે આવા તડકાના મારા મિત્રો કોઈ નીકળે નહીં, તમને ખબર હે. એ હમણાં ઘડીક રહીને હે ને જવાના હે, એટલે મેં કીધું વિડીયો કોલ કરજે, હું મારી નાનકડી ઓડિયન્સને બતાવું કે કઈ રીતના ડામરના રોડ ઉગરા છે જુનાગઢમાં. અહીંયા એટલી ગરમી રહેવાતું નથી ને, એક તો અમે બે પતરામાં ઉતા હી, પણ શું કરવું યાર, ટાઈમ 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 કી બાત હે. જો તમને બેક કેમેરો કરીને આખું તડકો બતાવું, જોઈ લ્યો. હા હા હા, આ બધા રોવે છે મોબાઈલ હાટુથી અને અમે તડકાના શેકાય છે. ઘરમાં હોય આવો ને ભાઈ,
નહીં નહીં, બરાબર ભલે નાવું છે મારે.
નાવું હે? હે નાવું હે?
નો કરતો મારી.
આલ્યો, હજી આમાં આવા ગરમીના તમારે ભજીયા ખાવા જાવ, ખવાઈ ડોહા આવા ગરમીના ભજીયા ઓહોય.
એના કોઈ ક્યાં.
હા, આમાં નવા મકાનની બારી જોઈ લ્યો તમે. વાહ યાર, સ્ટોર રૂમમાં હોતા હી અમે, સ્ટોર રૂમ. મેં ચંપલા પહેર્યા નથી, ચડી પહેરી છે. આમ તો જાવ તપે હે. હાલો હું ભાગું કહેગા. બહુ ગરમી થઈ ભાઈ. આજો માં નાના નાવા જાય છે, નાયાઓ નાયાઓ ભાઈ, ગરમી જેવી છે.
તમે કઈ બાજુ રહ્યો? તમારે અહીંયા કેવી ગરમી છે કમેન્ટમાં કહો મને. અહીં તો ભાઈ ફાડી નાખે એવી છે. ડામરુના રોડો અહીં જામકામાં ડામરુના રોડ છે નહીં, એટલે જોવા જાય કદાચ અહીંયા એટલું તાપમાન ઓગળી ગયા, ઓગળી જાય તો ઓગળી ગયા છે તો, કારણ કે અમારે મોસ્ટ ઓફ સિમેન્ટ રોડ ને ગારી હોય. જો પવન આવ્યો, ઓહો, જો વાવાઝોડું આવ્યું, લાય વાવાઝોડું. ઓ my God, અરે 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 અરે, કરો કરો બંધ. આ એક ક્લાસ પવન આવ્યો. આ જો ડેલી બાર આવ્યો, આ ડામર રોડ જ છે, પણ આ ઓગરો નથી. પણ જુનાગઢમાં કેમ ઓગરી ગયા કઈ ખબર નથી પડતી ને ખુલ્લા પગે આવ્યો હું, જલ્દી જોઈ લ્યો તમે. જો અહીંયા એકેય રોડ કાંઈ ઓગરો નથી. રીઝન વાય જુનાગઢ મેં સુકામે રોડ ઓગરા, પણ અહીંયા જો આ ડામર રોડ જ છે જો ને, પણ ત્યાં હે ને અહીંયા હું કામ ઓગરી, ત્યાં હું કામ ઓગરે ખબર? કારણ કે તાજા જ બનેલા છે, હમણાં જ બન્યા ને. આ બધા જૂના રોડ કહેવાય, એટલે આનો ઓગરે હાડાવ. સમજી ગયા તમે? તો થોડીક વારમાં વિડીયો કોલ આવશે મિત્રોનો, એ તમને બતાવીશ રોડ ઓગરાઈ. ઓકે, બન્યા રહેજો વ્લોગમાં. તા લગી ઘરમાં રહેજો, સેફ રહેજો, કારણ કે આ ગરમીમાં મારી નાખે ગરમી. ભાવનગરમાં તો ક્યાંક માણા હોત મરી ગયા 4-5 ગરમીના લીધે. એટલે જ કહેતા હોય ભાઈ વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, વાવજો મિત્રો, વૃક્ષો વાવજો. આ મારી વાત તમને દિલને લાગે, આપણી આવનારી પેઢીને બહુ નુકસાન કરશે. દર વર્ષે વર્ષે 2-3 ડિગ્રી 2-3 ડિગ્રી વધતું જાય તો એ 50-60 ડિગ્રી 60 ડિગ્રી પછી માણા રહી ન હોગે, ખબર હે તમે, મરી જાય ગમે એવા એસી લગાડો તોય. એના માટે જરૂરી છે વૃક્ષ. વૃક્ષ જરૂર લગાવજો પ્લીઝ, મજાકમાં ન લેતા મારી વાત. વૃક્ષ લગાડજો એક જરૂરી. બાકી રોડ હું આપણી ચામડી ઓગરવા માંડશે, એવો તડકો પડશે. ફ્યુચર માટે તો કરીએ આપણે, અત્યારે તો ઓકે. વૃક્ષ જરૂર આવજો મિત્રો. ખાલી તમે વડલા વાવવા માંડો ને, વડલા ને લીમડા, બીજું કાંઈ વાવો તો એનો કાંઈ નહીં, કારણ કે એ આમ મજબૂત વૃક્ષ કહેવાય અને એ ઘડીકમાં ગમે એવું વાવાઝોડું આવે પડે નહીં, તો એવા મજબૂત વૃક્ષ વાવો. વડલો ને લીમડો જેવા ખુલ્લા મેદાનમાં વાવ્યા હોય. ઓકે, જરૂર એટલું કરજો પ્લીઝ. બચાવી આપણી પૃથ્વીને થોડી કમથી આપણાથી જેટલું થાય એટલું, બાકી બધી ભગવાનના હાથમાં છે. Please please please. ને આ બધી બિચારા મજૂર જોવો તે તડકાના કામે જઈએ, એને કહેવાય સાચું સ્ટ્રગલ. જોઈ લ્યો તમે એના બિચારા જો.
इस तरह मेरा बाप पानी भर ले ये पीआई।
દેખાય ઉતરે પેલા તને ખબર હે?
ઉતરે હે.
ભાઈ એ ભલે માં તું હે
ઓરે પ્રીતેશભાઈ નાઈ છે.
ઉતરે ને જાય તો તું વિડીયો જો તો ઉતરે ઓલો પાછો.
તો હાલ આપણા મિત્રને વિડીયો કોલ આવે, ઓલા રોડ ઓગરી ગયા હે, તો વિડીયો કોલ જોઈએ. ઊભા રહ્યો, ક્યાં ગયો? ચકલાનો ફોન આવે. ચકલો ચકો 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 ચકો, ક્યાં ગયો ચકલો? હાલો જોવો લાગે છે, લાગ્યો. હાલો બ્રાઇટનેસ કરી દે ફૂલ, એટલે તમને આ આખુંમાં તે છે. એનો કેમેરો એ દૂર જેવો હોય છે. ચકલી is another call. લાગ્યો લાગ્યો લાગ્યો. ચકલી ઉભા રહ્યો, રૂમમાં વહી જાવ. એ ઉભો રહેજે, આમાં દેખાય છે નહીં કાંઈ. બતા, સીધો રાખ, સીધો રાખ. ઓ હે, ન્યાય ઓગરી ગયો લે લેખરાજ પાસે. એ બેરા, ઓ આમ તો જો આખો રોડ ઓગરી ગયો. એ લાગટ ક્યાં સુધી ઓગરેલો? હાઈલો જ જા જા, સીધો રાખ, સીધો રાખ થોડોક. તારું ટાયર નો ઓગરી ગયા. તારું ટાયર બતાય તો, તારું ટાયર. <laughs> ચકલો ચકલો વાં ક્યાં લાઇબ્રેરીની પાછળ હતા, એ હુકાઈ ગયા.
જાવ હું હજી તો ભાઈ.
ઓલો નથી આવતો રમવા, તું એકલો જ જાહો.
એ રાંડ તડકાની નો નીકળે.
<laughs> ઓ my God. ઓ હે, આમ તો જો સોતરા કાઢી નાખે હો, સોતરા. ઓ ઓલી બાજુ તો જો બાપ, બોઠા બાઠા પડી ગયા. તો મિત્રો તમે જોઈ શકો ને કે ભાઈ જુનાગઢના રોડ રસ્તા કેવી રીતે ડામરથી ચૂર ચૂર થઈ રહ્યા છે, એ પણ 45 ડિગ્રી જુનાગઢના તાપમાનમાં.
હવે નથી, હરખું થઈ ગયું જો.
ખોઈ નો દેતો ડિવાઈડરમાં. ક્યાં સેલ્ફી કેમેરો કરી દો, સેલ્ફી કેમેરો. ચકાસિંગ, say hi to my vlog. ચલો એ હારું હાલ, thank you.
હા.
Okay okay, ચલો બાય બાય ગાઈસ. ઓ જોયું ને તમે કઈ રીતના રોડ ઓગરેલા હતા વિડીયોમાં તો હે ને, લાઇબ્રેરીની પાછળનું ગ્રાઉન્ડ હતું એ જ ઓગરેલું હતું, પણ ચકલો કે લેખરાજ વાળું એ આખો રોડ જોયો ને તમે, આખો રોડ ઓગળી ગયો. ચંપલા લેવા ગયા હતા ને આપણે જે દુકાને, એ આખો રોડ ઓગળી ગયેલ છે. તો ટેમ્પરેચર બહુ અહીંયા નથી ઓગળતા, કારણ કે અહીંયા જૂના રોડ છે ને ત્યાં બધા નવા રોડ બનેલા છે ને, એટલે હજી તાજું હોય ફૂલ, એટલે ઓગળી જાય, સમજી જાય તમે. એવું હોય તો તમારા ગામમાં ક્યાંય રોડ ઓગળ્યો હોય તો મને કયો કમેન્ટમાં, અને સેફ રહેજો ઘરે. એસી હોય તો એસીમાં પડ્યા રહ્યો, અને ઘર હોય તો ઘરમાં પડ્યા રહ્યો, પંખો હોય તો પંખા નીચે પડ્યા રહ્યો. Okay, stay safe, stay tune in my vlog. Okay guys, જોઈ લ્યો. બાકી આ તો આપણું ન્યારું જ છે. જો તમે હજી કેટલા 6 વાગ્યા છે ને હજી એવો ને એવો તડકો છે. મને એમ છે 35 ડિગ્રી હજી છે ને કાનો જો હાથી આકે છે. હાલો બરદુની સ્થિતિ બતાવો, મને એની પર બહુ દયા આવે, ખોટું ક્યાં. જોઈએ આવા તડકાનું હાલે અહીંયા હાથી. આપણા કાનાભાઈ બહુ મહેનત કરી રહ્યા છે. આ મને એલા કાકા આ કઈ કઈ ચાલુ કર્યું તો ઠીક, બપોરે ન થાક્યું ને? બરદુની તમે હાલત જો બિચારા, જોઈ લ્યો. વાહ, આને શું થઈ? શિરોડી શું કહેવાય એને? હાલો તમારો ભાઈ હમણાં આખશે, જોજો. સાઈડમાં હોઈએ. સીધા સીધા જાય હો કાની. ક્યાં જાવું પણ ઊભું રહી જાય તારે આખું.
હું હાલે એટલે ભાંગી જાય.
આમ અરે હાવ મારા બાપા સારું બોલ્યો, એ દાંત આવ્યો, તોડ નાખી લ્યો પાડિયા એક તો જડમૂળમાં ઉખેડી નાખી લા. ક્યાં મર્યા આવીને જે આ મજા હે ને એ મજા અલગ જ છે, સમજી ગયા ને તમે?
પાવડ વાગી લાગ્યા છે.
હું તમને શું કહું કે આપણે હું આ વિડીયો બનાવું, હું તમને ખાલી પૂછું છું, જો મારી વાત સાંભળો, હું આ બધા વિડીયો બનાવું રેડી, એ બધા વિડીયો આપણે ગાયરું બોલે એવા મુકાય કે ગાયરું બોલ્યા વગર ના મુકાય?
એને મારે કઈ ધંધો કરવો કાંઈ ગૈર બોલે એવા.
ગાયરું બોલે એવા મૂકો ને. હવે એવા ચાલુ કરવા એવું અત્યારે બધા માણસ ગાયરું જ સાંભળવી છે. તો મિત્રો તમે કમેન્ટ કરીને કહી દો કે હું ગાયરું વાળા વિડીયો બનાવું, Vlog બનાવું કે ગાયરું વગરના. ઓકે, કારણ કે અત્યારે બધા ગાયરું વાળા વિડીયો બહુ ઉપડે, મેં એવું સાંભળ્યું હોય તો મેં કીધું હું ગાયરું વાળા વિડીયો બનાવું. મારા નાનાએ કીધું ગાયરું વાળા ભેંસ કીટ બેણ અને કમેન્ટમાં કહી દે કે ભાઈ ગાયરું વાળા કે ગાયરું વગરના વિડીયો, જલ્દી જલ્દી. મિત્રો, અમે જે દારૂ લઈને જાય છે, અમને પોટલી લઈ લીધી. આ 100 વાળી પોટલી છે, સુગંધ આવે એક નંબર. 110 વાળી પોટલી ગામડે. વાહ ભાઈ, જો આ બે બાઇટિંગ હાટું હે દૂધ, મજા આવશે. હાલો, કાંજી બહુ પીવે ને મારો પેટ્રોલ. ઉતરી જાઓ.
ઉતરે રે, હાલો ભાઈ.
હાલો ઉતરી જાઓ. કોઈ દે હવે, કોઈ દે. અરે ભાઈ, ક્યાં બે હોય અત્યારે વાડીએ. જો જાય, જોયું ગાડી જોઈ જાય આપણી ફોસ, ફૂલ ફોસ.